લાય આ ઘરે બેઠા એમાં દી જાતો ને લાય વાડી બાજ આંટો મારી જવું આ. ડોશી શું કામ કરતી? ડોશી!
શું હે ડોહા?
વાડી બાજ આંટો મારી આવું.
વાડીએ શું કામ હે?
આ છોકરા જાય નહીં, જાવું ન પડે મારે આંટો મારવા.
નવા દી હાલ અહીંયા ભૂતરા નકરા રખડે વાડીએ.
હવે એવા ભૂતળાને નું ગીસામાં લઈને રખડું હવે.
શું ગીસામાં લઈને રખડું?
છોકરા તારા કે કઈ કામ કરે ને એટલે આંટો મારવાનું મારે જવું પડે.
તો હે ઓલા તારો હોરા નો હાલતા.
કા?
અહીંયા ભૂત બહુ થાય.
તને કીધું ને ભૂતને નું આ ગીસામાં રાખું.
તો તમારે જો કેટલાય ખોવાઈ ગયા.
નો.
હા.
તું ટિફિન લઈને આવજે ને હું જાઉં.
હા, તો વાંધો નહીં.
હો.
હા, તારો હોરા નો હાલતા પાછા.
હાલ નહીં હાલું હવે અહીંયા.
હા.
લાય આ ડોશીએ ના પાડી ને અહીંયા હીને મારે હાલું, કેવા ભૂતળા થાય જોવું મારે. ના પાડી એની હું લાય હાલો જવાય. તળાવમાં જ જવું મારે, કેવું ભૂત થાય. ડોશી હાથ બાવરો કેતી લાગે, કાંઈ અહીંયા ભૂત ભૂત નથી લાગતું. હા ખાને, ડોશી હા ખાને. ઓય બાપા, આયા તો ભૂત થયો હોય મારી રે, ઓય બાપા રે, ભૂત થયો. હા, પેલા વેમ થયો શું હવે, ભૂત તો કાંઈ નથી, મેં આ કીધું ભૂત થયું નહીં. ડોશી હા ખાને હવે, એની હું નહીં વેમમાં ખાલી લીધો. હા ડોશી હવે ઊભો થવા નથી દેતી.
મોડું થાય છે.
હાલને પણ આટો મારી જોઈ આવશું ગાયે ઘા.
હા.
પણ ડોશી, ઓલા બાવરે કે ગામના ભૂત થાય હે, કેમ કરશું?
હા. કોણ કહેતું તું?
ગામના કહેતા હતા.
તમે સરે બેહવા જાઓ એટલે તમને ખબર જ નહીં.
હા, ગામના વાતું કરતા હતા ને એટલે મને ખબર છે.
એ વાત થાય છે હો તમારી. હા, તો 100.
હવે શું કરશું? મારે તો એક જ છે.
તો કઈક કરવું જ જોઈશે હો.
તમારું ભૂત થયું, ભાગો!
બીજા
ભૂત થયું તમારે તો.
એટલે આ કોણ આવી ગયા?
ઓલા બાવરે ભૂત થયું કાકા.
બોલા બાવરે.
યા બાવરે.
હા, ઓલા બાવરે.
એટલે હું આ ડોશીની વાત જ કરું હજી.
હું ડોશી મને ના પાડતી ને તોય હું હામો થઈ ગયો. મેં કીધું એવો ભૂત તો હું પીસે મારી લકડું ને મને જ થયું ભૂત એની.
તને જ થયું ને એ વટે ગયો એટલે.
અરે મને વટે ભરાણો હું ડોશી હારે એની હું.
જો ડોશી, તને હું વાત કરતો હતો?
તમારે વાડીએ જાવું આટો મારવા?
સાચી વાત છે હો એલા.
આટો મારવા જાવું તું વાડીએ.
જાઓ જાઓ.
ડોશી, હવે જાવું હે?
ના હો, મને લાગે બીક.
બીક લાગશે?
હા.
અરે કાકા, આવો ડોહો હોય ને તમને શેની બીક લાગે?
હા ડોશી, નો બીક લાગે, હાલ ને.
તોય આપણે બીક લાગે હો ભાઈ.
તમારે જવું હોય ને તો જાઓ, હું તો આ આયલો ઘરે.
ડોશી, હાલ ને, આપણે બે વાડીએ જાય, હાલ ને.
ના હો ભાઈ, મારે ના આવું, મને લાગે બહુ બીક.
નહીં લાગે, બે હરવારો હાલ્યા જાય, હાલ ને.
જો મને તો અત્યાર સુધી ધરુજિયો ઉપડી ગયો, મારે નથી થવું.
તારે નથી આવું?
ના હો, તમારે જવું હોય તો જાઓ, હું તો આ આયલી ઘરે.
લે બોલ. તો ડોશી વહી જાય, હું ઈયો જાઉં ને, કાંઈ ના જાવું મારે. હાલો.
આ ડોહાને ના પાડી તી, અહીંયા નો આયલો હોય તો સારું. એ વટવારો હોય અહીંયા બહુ હાલે છે.
એ ડોશી, એ ડોશી, અરે તું કહેતી નહીં ભૂત થયું બાવરે.
શું થયું ડોહા? તો તમને ના તો પાડી હતી.
તે ના પડી તોય હું વટને મારે ગયો તો હવે તાવ ચડી ગયો.
તો અહીંયા નો હલાય, ના તો પાડી હતી, અહીંયા ભૂત થાય છે.
તાવ મને તાવ બહુ ચડી ગયો, ભૂત દેખી ગયો ને તે.
તો હું જાવ હવે.
હાલ હું સુઈ જાઉં હવે.
હાલ ડોશી. ડોશી, હાલો તો નાનજી બાપાને ઘરે જ જતા આવી.
આવ.
નાનજી બાપાને તાવ ના આવી ગયો ને, બીવી ગયા તા ભૂત થઈને.
હવે હાલો જાવું હે?
જાવું જ જોઈએ ને.
આપને પણ તાવ ન સડે ને
આપણને નો સડે, બીવી ગયા હોય ને સડે.
તો વાંધો ના. હાલો હાલે જ હાલો હાલો હાલો.
હાલ આપણે જાતા આવી તે. હાલ હાલ, ઘરે હુતા દીશે.
હા,
ડોશી, હાલ ને, તું જ પાછ હાલી નો એક આ વાંધો તારો.
અડધેથી વાડીએથી કઈ પાછા આયા, ટાંટિયા દુખે,
ટાંટિયા હું દુખે હવે ડોશી. એટલે નાનજી બાપા સુતા લાગે હે, હાલ દે.
ટાંટિયા દુખે. એ નાનજી બાપા,
એ આવો.
એ શેખ ને નાનજી બાપા તે હુઈ કાં ગયા હે?
તાવ ચડી ગયો, તાવ આવી ગયો નાનજી બાપાને.
તાવ આવી ગયો તો શું થયું?
હા, એ હું અહીંયા ગયા તા ને ઓલા ના પાડી તો ઓલા બાવરે હાલ્યા તા, ભૂત થયું અહીંયા.
એ કહેતા જ તા મને, અમે વાડીએ જતા હતા હામા જીર્યા કે
એ નાનજી બાપા, શું થયું?
હા, તાવ બહુ ચડી ગયો.
તાવ ચડી ગયો હે?
અરે બહુ જ ચડી ગયો, વાત જ જવા દ્યો, બીબી ગયો એટલો ને.
દવા લઈ આયા કે લેવા જવાની હજી?
દવા તો બે વાર લે તોય ફેર ન સડતો.
ડોશી, દવા લેવાનું કઈક કરો.
દવા તો લેવડાવવા જ આવી જ છે હવે.
ત્યાંને લઈ જાવ દોહાને.
હાલો લઈ જાય,
બાટલો ચડાવે તો ક્યાંક ફેર પડે એવું લાગે.
બાટલો ચડાવો ડોશી.
હા,
બાટલો ચડાઈ દે.
તો બાટલો ચડાવી દે. હાલો,
જવું જ છે.
આવું જ જોઈએ
જાવું જ પડે ને.
મારે બીક બહુ લાગી હો.
તો ના તો પાડી હતી અહીંયા.
પણ ડોશી તારા લીધે મેં કીધા ડોશી કે જાય હેલો જાય.
ડોશીને લઈ જવાય ને.
પણ ડોશીને ઘરનું કામ હતું, એને કીધું કે તું ઘરનું કામ કરીને આવે પછી ટિફિન લઈને આવજે નીરે.
છોકરા નથી
છોકરા ઉઠ્યા ને હતા બે ની.
તમારા ડોહા ધંધા જ આવા હોય.
હા હા, હું તાવ ચડી બહુ ઓય મારી રે.
મારે જાવું તો આ ડોશી નો હાલવા દીધો, પછી આંટો મારવા નો ગયા અમે.
નો હોય.
હા.
તાવ બહુ સડી ગયો.
ડોશી આખી રે કઈ બે હવા દે ડો આ કઈ.
ચા તો બનાવી ડોશી, મહેમાન આયા ખબર કાઢવાની.
ચા બા પાવ હવે પાવ.
તો હાલો ચા બનાવી.
પાણી ભરતા હો પેલા, પછી ચા પાણી મંગાવજો.
એ હા.
પાણી.
ટાઢું લાવજો વાડિયાથી ને આયા પાછા.
એ હા.
ડોહા હવે વાડીએ જાવું તું તો હવે એ નહીં જવા દડે.
હમ.
શું ડોશીએ મને બીવરાઈ દીધો.
આ તો ડોબાઈ ભૂખા રહેવાના હે.
ક્યારે છે હવે શું કરવું?
હું ડોશી કીધું ને મેં વટના મારે ગયો ને પડી ગયો.
બસ ને હવે શું કરવું તો?
ફરંટી ખાઈ ગયો. વાડીએ
ડોહા પાણી બહુ ટાઢું હાલશે.
અરે હાલે જ ને લે ને, આ મહેમાન આયા ને ના ફરી જ લીધી નવી.
ફરી જ લાગે ડોહા તમારે તો હારામ હારું લ્યો. અમારે જ ના નહીં ડોશી.
નથી હો, તમાર ઘંટી હે?
હા તો ઘંટી બંટી આમાં ડોશી જમા લ્યો પીવું.
તો હારું, અમારે ઘંટી નથી.
હા હા ડોશી મજા આવે એવું હો.
ઓલા ડોશી
લાવો ડો.
લ્યો મેં તો પીધું ડોશી.
મને જ ભજીયા થોડું.
હાલ્યો.
ઓછું પીજો પાછું હજ છે નહીં તમને પાણી ટાટ.
ઓ ઓ.
ઠંડુ હે ડોશી, થોડુંક પી લીજે. વાડિયા પાસા અડતે આયા.
કપ્પા બપ્પા વેસો ડોસીને લઈ દીજો ફ્રી.
શું કપા વેચે હવે બીવી ગયા અહીંયા.
અમારે ડોસીને પૂછો જલસાય નહીં એમ.
ડોશી હાલ હવે આપણે ઘરે આયલા જાય.
અમારે જલસા.
બે હો ને યાર પછી.
તો ક્યાં લગન બે હોય, પાણી પાણી પી લીધો હવે
એ ઓને
વાડે નીંદ લેવા
હાલ્યા જાય ને.
ઘડીક પછી જજો.
જવાની હે.
ના હવે પછી ક્યારેક આવશું,
વાડે નીંદ લેવા જવાની હે.
પછી આવશે.
પછી આવશું.
હા એમ કરવાનો જાવ.
તો ભલે હાલો પછી આવો.
પાણી પી લીધું એમાં આવી ગયું. હવે હાલ ડોશી ઘરે.
હાલો.
હા
ડોસી હું હુઈ જાઉં.
તો હુઈ જાવ ગોદડું ઓઢીને, બીજું હું
તું હવે રોટલા બોટલા ઘર ને કાંઈ વારું.
વાંધો નહીં, હાલો હુઈ જાવ ગોદડું ઓઢીને.
ખીચડી બનાવજે ને.
ખીચડી ને કઢી બનાવી નાખો.
ખીચડી ને કઢી યાર. હાલ હું ઘડીક હુઈ જાઉં.
હુઈ જાવ હાલો.